વકીલોના દિલ સુધી પહોંચીને તેમના કામો કર્યા છે અને ભવિષ્યમાં પણ કરતો રહીશ તેવું જણાવતા બિનહરીફ વરણી થયેલા માંડવી બાર એસોસિએશનના પ્રમુખ વકીલ ખેરાજભાઈ ગઢવી.
નમસ્કાર દર્શક મિત્રો, મા આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું છું આપની સાથે પરેશ જોશી. અ, માંડવી બાર એસોસિએશનના પ્રમુખ તરીકે બિનહરીફ આજે ખેરાજભાઈ ગઢવીની વરણી થઈ છે. છેલ્લા સતત ચાર વર્ષથી તેઓ પ્રમુખ તરીકે આગળ આવતા હોય છે. બાર એસોસિએશનના પ્રમુખ તરીકે જ્યારે આજે એમની બિનહરીફ વરણી થઈ છે ત્યારે મા આશાપુરા ન્યૂઝ ચેનલ પરિવાર તરફથી ખેરાજભાઈ આપને અભિનંદન અને આગામી આપના દ્વારા શું શું અ, આયોજનો કરવામાં આવશે?
જો હું છેલ્લા ચાર ટર્મથી માંડવી બાર એસોસિએશનનો પ્રમુખ રહી ચૂકેલો છું અને અત્યારે પાંચમી વખત, સતત પાંચમી વખત મને આ લોકો જે એડવોકેટો છે એ મને સેવાનો મોકો આપ્યો છે, એ બદલ હું હૃદયથી હું આભાર માનું છું. અને રહી વાત કામકાજની, તો હું સતત વકીલોના દિલ સુધી પહોંચી ને મેં એના કામ કરેલા છે અને ભવિષ્યમાં પણ એડવોકેટોને જો પડતી મુશ્કેલીઓ જે છે એના માટે હું સતત કામ કરતો રહીશ અને વકીલ માટેના જે વેલફેરના જે કામો છે એ હું કરીશ. અને એ લોકો મારી જેવી રણનીતિ છે કે જેમ બને તેમ મારું જે આ જીવન છે એ મારા માંડવીના વકીલો માટે, કચ્છના વકીલો માટે હું કરી શકું એવી ભગવાન કને પ્રાર્થના કરું. એ લોકોની અપેક્ષા જે છે એ પૂરી કરી શકું એવી માતાજીને હું પ્રાર્થના કરું છું.
અ, આપની સાથે બિનહરીફ વરણીમાં બીજા કોણ કોણ વકીલ મિત્રો આગળ આવ્યા છે?
જો આ વખતે બે હજાર ચોવીસની જે ચૂંટણી, ત્રેવીસ ચોવીસની જે ચૂંટણી છે એમાં મારી આખી પેનલ હતી અગિયાર જણાની, એમાંથી ચાર હોદ્દા જે છે એ બિનહરીફ થયા છે. બાકીના જે હોદ્દા છે એના ઉપર ચૂંટણી થશે. તેમાં ઉપપ્રમુખ તરીકે અલ્તાફ ચાવડાભાઈ, પછી આવિદભાઈ લાખાણી, નીરવભાઈ સોની અને ખજાન લાઇબ ખજાનચી તરીકે નીરવ સોની, આમ કુલ ચાર હોદ્દા છે એ બિનહરીફ થયેલા છે અને બાકીના હોદ્દા માટેની ચૂંટણી થશે.
વકીલાતને લગતા કોઈ પણ કામો હોય એમાં ખેરાજભાઈ અગ્રેસર હોય છે, ત્યારે આજે એમની બિનહરીફ વરણી થઈ છે. ફરીથી મા આશાપુરા ચેનલ પરિવાર તરફથી આપને ખૂબ ખૂબ અભિનંદન અને વકીલોના જે કામો હોય આગળ પણ આપ બખૂબી નિભાવો, સારી રીતે આપ આગળ વધો એવી મા સોનલ અને મા આશાપુરા પ્રાર્થના સાથે હું પરેશ જોશી, maa Ashapura news channel, Mandvi, Kutch.